મિત્રો, ઘણા બધા ફાયદા એ છે સર્વિસ કરાવવાના કે ઘણી વખત આ કીચડ કે ધૂળ, માટી બધી વસ્તુ તમારી ગાડીમાં જે ચોમાસાની હોય, ચોમાસાના પાણીવાળું કીચડ હોય એ બધું લાગી ગયેલું હોય છે. નીચે પણ ઘણી જગ્યાએ આ કીચડ લાગી ગયું હોય, જેના કારણે તમારી ગાડીમાં સડો વધારે બેસવાની સંભાવના રહે છે. તો આ ફાયદા માટે તમારે ચોમાસાની સિઝન પૂરી થઈ જાય તો તમારે ખાસ કરીને આ જે તમારી કાર છે એની ફૂલ સર્વિસ ઉપર નીચે બધી જગ્યાએ ફૂલ સર્વિસ કરાવવી જોઈએ. અને એ જો તમારે શક્ય હોય અને બની શકે તો હર એક મહિને અથવા તો 1.5થી 2 મહિને તમારે એકવાર સર્વિસ સ્ટેશનમાં જઈને હાઈ પ્રેશરથી સર્વિસ જરૂરથી કરાવવું જોઈએ, કારણ કે જેના કારણે તમારી કારમાં ક્યારેય સડો નહીં બેસે. તો મિત્રો, ખાસ કરીને જો આ કારમાં અમુક લોકો તો અત્યારે ફોર્મ દ્વારા પણ કરે છે, પણ મિત્રો એના કરતાં જે આ હાથ સર્વિસ છે એ પણ સારું કામ આપે છે અને આવી રીતે જ સર્વિસ કરાવવી જોઈએ. ફોર્મ પર કાંઈ.